વલસાડના ધરમપુર ચોકડી બ્રિજ નીચે બિરસા મુંડાની પ્રતિમા પાસે કચરો અને ગંદકીથી લોકોની ધાર્મિક અને સામાજિક લાગણીઓ દુભાતા રોષ, યુવાનોએ જાતે સફાઈ કરી દૂધ વડે અભિષેક કર્યો. વલસાડ શહેરના ધરમપુર ચોકડી બ્રિજ નીચે સ્થાપિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાની આસપાસ ગંદકી અને કચરાનું સામ્રાજ્ય જોવા મળતા સ્થાનિક લોકો અને યુવાનોમાં નારાજગી ફેલાઈ હતી. લાંબા સમયથી અહીં સફાઈના અભાવે ગંદકી જમા થઈ રહી હતી, જેને કારણે લોકોની ધાર્મિક અને અસામાજિક લાગણીઓ દુભાઈ રહી હતી. આ અંગે સ્થાનિકો અને જાગૃત યુવાનોએ આજે જાતે જ બીડું ઝડપીને પ્રતિમા અને આસપાસના વિસ્તારની સફાઈ કરી હતી. સફાઈ કાર્ય પૂર્ણ થયા બાદ યુવાનોએ આસ્થાભેર ભગવાન બિરસા મુંડાની પ્રતિમા પર દૂધ વડે અભિષેક કર્યો હતો અને પ્રતિમાને પવિત્ર કરી હતી. સ્થાનિક યુવક અપૂર્વ પટેલે જણાવ્યું હતું કે અહીં બ્રિજ નીચે ભગવાન બિરસા મુંડાની સ્થાપના કરવામાં આવી છે, પરંતુ ત્યાં સાફ સફાઈનો મોટો અભાવ છે. ગંદકીને કારણે ભગવાનનું અપમાન થઈ રહ્યું છે અને લોકોની લાગણી દુભાઈ રહી છે. યુવા મિત્રોના સહયોગથી આજે તેમણે સ્વયંભૂ સફાઈ કાર્ય હાથ ધર્યું છે. તેઓએ તંત્ર પાસે માંગ કરી છે કે ભવિષ્યમાં અહીં નિયમિત સાફ સફાઈ જળવાય અને લોકોની શ્રદ્ધા કે લાગણી ન દુભાય તેવી વ્યવસ્થા કરવામાં આવે.
મારું નામ અપૂર્વ પ્રવીણભાઈ પટેલ છે. હું આજ ગામનો વસની- વતની છું અને અમારે જણાવવાનું છે કે આપણે ત્યાં બિરસા મુંડા ભગવાનની સ્થાપના કરવામાં આવેલી ધરમપુર ચોકડીના બ્રિજ પાસે. એ ઘણા સમયથી સાફ અ, ઘણા સમયથી એવી જગ્યા પર સ્થાપના થઈ છે કે જ્યાં સાફ સફાઈનો બહુ મોટો અભાવ છે. અમારી એટલી જ માંગ છે કે લોકોની લાગણી ન ડૂબાય અને અમારા ભગવાન છે એમનું નુકસ- એમનું અપમાન પણ ન થાય કે જ્યાં ગંદકા ગંદકી છે. આ ગંદકીને સાફ સફાઈ કરવા માટે તંત્રને એટલું જ અમે માંગ કરીએ છીએ કે લોકોની લાગણી ન ડૂબાય, અમારી પણ લાગણી ન ડૂબાય અને યુવાનો પણ લાગણી ન ડૂબાય, એ માટે થોડીક સાફ સફાઈ જળવાય એ માટે આજરોજ અમે ભગવાન બિરસા મુંડાને સાફ સફાઈ કરી, બધું અ, સાફ સફાઈ કરીને તમામ કાર્ય કરવામાં આવેલું છે. એમાં યુવા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે તેમને સહેમતથી જ આ કાર્ય કરવામાં આવેલું છે. તો અમારી એટલી જ માંગ છે તંત્ર પાસે કે સાફ સફાઈ તરીકે જાળવણી કરે અને અમારી લાગણીને માન આપે, તેમજ લોકોની લાગણી ન ડૂબાય તેનું કાર્યને ધ્યાન રાખે એવી અમે માંગ કરીએ છીએ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.